હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે નીકળી ગયા છીએ પાલનપુર ગણપતિ જોવા, ન્યૂ બસ સ્ટેન્ડ જોઈ શકો છો તમે. હવે અમે આવી ગયા પાલનપુર, જોઈ શકો છો તમે. આ સિદ્ધપુર હાઈવે છે, આજુબાજુ સુંદર નજારો છે. સાસુમા જેવી હોટલો આવેલી છે, સાસુમા બંસી જેવી હોટલો પણ છે સુંદર મજાની. અને ટેમ્પો જેવા ગાડીઓ, ટેમ્પો જેવા વાહનો પણ ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અમે ન્યૂ બસ સ્ટેન્ડના આગળ આવી ગયા. હવે જુઓ તમે, પબ્લિક તો ભાઈ કોઈ હમાતી નથી, એટલી તો પબ્લિક આવી હતી જોવા માટે. જોરદાર આમ નાઇટનો વ્યૂ સારો છે ભાઈ, રાતનો વ્યૂ જુઓ તમે. પબ્લિક વધારે હતી, જોઈ શકો છો તમે. જુઓ તમે મિત્રો, લાઈવ આરતી બતાડું તમને ન્યૂ બસ સ્ટેન્ડ સામે.
તમે કૃપા કરો, કષ્ટ હરો દેવા. તમે કૃપા કરો, કષ્ટ હરો દેવા. જય ગણેશ શ્રી ગણેશ ઓમ ગણેશ દેવા. જય ગણેશ શ્રી ગણેશ ઓમ ગણેશ દેવા. અંધન કો આંખ દે, કોડન કો કાયા. અંધન કો આંખ દે, કોડન કો કાયા. વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા. વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા. ગણેશા તમે કૃપા કરો.
ભાઈ, અમે આવી ગયા બનાસગોળાએ. હોય તો ભાઈ થોડો માહોલ ગરમ હતો, પબ્લિક પણ ઘણી બધી આવી હતી જોવા માટે. કલાકાર શ્રી વિનય નાયક હતા, જોઈ શકો છો તમે. અને થોડું હવે વિનય નાયક ગાય તે સંભળાવી દઈએ તમને, હવે જોઈ શકો છો તમે. અમે નીકળી ગયા પરત ઘર પાછા. તો આ બ્લોગને તમે સપોર્ટ કરજો, લાઇક શેર સપોર્ટ કરજો અને ફરી મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.